જય અંબે જય જલારામ ભાદરવી પૂનમ મહામેળામાં દૂર દૂરથી ચાલી અને માઈ ભક્તો અંબાજી મા અંબાના દર્શન કરવા માટે જતા હોય છે એ ભાઈ ભક્તોની સેવા કરવા માટે છેલ્લા અઢાર વર્ષથી એટલે કે વર્ષ બે હજાર સાતથી અમે જે જલિયાણ સેવા કેમ્પની શરૂઆત કરી હતી આનું અઢારમું વર્ષ છે આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક પદયાત્રિકોને અમે ભોજન સુવિધા આપીએ છીએ આ સેવા કેમ્પમાં ચોવીસ કલાક ભોજન હોય અને એ બી સવારે એનું મેનુ હોય છે રોટલી શાક દાળ ભાત બુંદી ગાંઠિયા છાશ સાંજે ખીચડી કઢી રોટલી શાક છાશ બુંદી ગાંઠિયા આ હોય છે સાથે સાથે વિશાળ ડૂમ અહીંયા આગળ અમે બનાવ્યો હોય છે સામિયાળું ઊભું કર્યું હોય છે વોટરપ્રૂફ હોય છે ચોમાસાના મોસમમાં જેમાં યાત્રિકો સારી રીતે આરામ કરી શકે એવી સુવિધા ઉપલબ્ધ કરે છે અહીંયા અમે મેડિકલ સુવિધા બી ઉપ મેડિકલ સુવિધાની પણ રાખેલી હોય છે જેમાં ચોવીસ કલાક ડોક્ટરો માઈ ભક્તોની મેડિકલ સેવા આપતા હોય છે સાથે સાથે સાંસ્કૃતિક કાર્યક્રમ બી અહીંયા હોય છે ચાર દિવસ સુધી અમારો આ સેવા કેમ્પ ચાલતો હોય છે અને લાખો પદયાત્રીકો આ સેવા કેમ્પમાં ભોજન પ્રસાદ અને આરામની સુવિધાનો લાભ લઈ જય અંબે જય અંબે કરતાં મા અંબાના ધામ તરફ આગળ વધતા હોય છે જય અંબે જય જલારામ હું છું પ્રકાશ વાઘેલા ફ્રોમ લાખણી અમે છેલ્લા દસ વર્ષથી અંબાજી પગપાળા જઈએ છીએ અને દર વખતે દાંતાની નજીકમાં જલિયાણ સેવા કેમ્પની અંદર બધી જ બધી જ સુવિધાઓ પૂરી પાડવામાં આવે છે ભોજન સમારંભ મેડિકલ સેવા આરામકક્ષની પણ જગ્યા સારી રીતે ફાળવેલી છે અને આયોજકોનો ખૂબ ખૂબ આભાર કે આવું મસ્ત મજાનું આયોજન કરે છે દર વર્ષની જેમ આ વર્ષે પણ બહુ જ સરસ અને સારી રીતે સુવિધા પૂરી પાડવામાં આવે છે